માળીયા મિંયાણામાં મચ્છુ નદીનો કહેર, વાંઢ વિસ્તારોમાં મચ્છુ નદીના પાણી ફરી વળતા ભારે નુકસાની, વાહનોના બદલે હોડીઓનો ઉપયોગ કરી લોકો સલામત સ્થળે પહોંચ્યા. માળીયા મિંયાણા કચ્છથી અમદાવાદ નેશનલ હાઈવે અને જામનગર સ્ટેટ હાઈવે પર વાહનોનું પરિવહન બંધ કરાયું. હાઈવે પર બચાવ ટીમના ધામા, વાંઢ વિસ્તારોમાં પિસ્તાળીસ લોકો ફસાતા બચાવ કામગીરી શરૂ કરાઈ. મોરબી જિલ્લાના ઉપરવાસમાં ભારે વરસાદના કારણે મચ્છુ નદીના ચોત્રીસ નાળાઓ ખોલાતા માળીયા મિંયાણા તાલુકાના વીરવદરકા, ફતેપર, ખીરઈ, કાજરડા, હરિપર, માળીયા મિંયાણા, જૂના નવા હંજિયાસર સહિત વાંઢ વિસ્તારમાં તંત્ર દ્વારા રેડ એલર્ટ જાહેર કરી સલામત સ્થળે ખસી જવા અપીલ કરાઈ હતી. ત્યારે માળીયા મિંયાણા શહેરમાં મચ્છુ નદીના પાણી ફરી વળતા કોળીવાસ, મોવરવાસ, જામવાસ, જૂના નવા રેલવે સ્ટેશન વિસ્તાર, ટેલિફોન એક્સચેન્જ વિસ્તાર સહિત ખારાવાંઢ, ભોળીવાંઢ, મોવરનો ટીંબી, બેંગવાડ, માણેકવાડ, ભંગાડિયાવાડ, રાઘોડિયાવાડ, કોબાવાંઢ, મીડીવાડ વિસ્તારો અને જૂના નવા હંજિયાસર, હરિપર, ખીરઈ ગામોમાં મચ્છુ નદીના પાણી ફરી વળ્યા અને લોકોને ભારે નુકસાની વેઠવી પડી. ત્યારે મચ્છુ નદીના પાણી નેશનલ સ્ટેટ હાઈવે પર ફરી વળતા કચ્છ અમદાવાદ નેશનલ હાઈવે છત્રીસ કલાક માટે બંધ કરી દેવામાં આવ્યો, તેમજ કચ્છ જામનગર સ્ટેટ હાઈવે પણ બંધ કરી દેવાયો. મચ્છુ નદીના કહેરથી વાંઢ વિસ્તારોમાં રહેતા ગરીબ પરિવારો પોતાના જીવ બચાવવા માલઢોર સાથે નેશનલ હાઈવે પર ધામા નાખ્યા. આ પરિવારની ઘરવખરી માલસામાન પાણીમાં ગરકાવ થતા ભારે નુકસાની વેઠવી પડી. તેમજ કોભાવાંઢ વિસ્તારમાં ચોતરફ મચ્છુના પાણી ફરી વળતા પિસ્તાળીસ જેટલા લોકો ફસાયા, જેને બહાર કાઢવા બચાવ ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. માળીયા મિંયાણા તાલુકામાં મચ્છુ નદીના પાણી ફરી વળતા હરિપર, જૂના નવા હંજિયાસર, ખીરઈ, ફતેપર સહિતના ગામો સંપર્ક વિહોણા બન્યા હતા. તેમજ ભારે વરસાદને કારણે મોટા ભેલા, ચમનપર, ભાવપર, બક્ષરા, સરવડ સહિતના ગામોમાં અવરજવર બંધ થતા સંપર્ક વિહોણા બન્યા. તેમાં ધોળાધ્રોઈ નદીના ઘોડાપુરના કારણે માણાબા, સુલતાનપુર, ચીખલી સહિતના ગામો પણ સંપર્ક વિહોણા બન્યા. માળીયા મિંયાણા શહેર અને વાંઢ વિસ્તારમાં વાહનોને બદલે હોડીઓનો ઉપયોગ કરી લોકો સલામત સ્થળે પહોંચ્યા. તેમજ નવા રેલવે સ્ટેશનના મચ્છુના પાણી ઘૂસી જતા રેલવેના પાટાઓ તૂટી જતા ટ્રેનો પણ રદ કરવામાં આવી. Bureau report Razak Bukhari, Morbi.
નહીં વાંધો નહીં. હજી નહીં આવ્યા એના બાપુ ભેગા હોય તો એ બે આયા વાંચવું કે ઓહો, અટાણે ગાડી ગતે ન કરે.
વંચ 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 વંચ.